કોળિયાક નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં ભાદરવી અમાસના મેળાનો શુભ પ્રારંભ. રાજ્યકક્ષાના મંત્રી પરસોત્તમભાઈ સોલંકી કોળિયાક નિષ્કલંક મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી. ભાદરવી અમાસના પવિત્ર સ્થાન માટે ભાવિકો અનેરો આનંદ. મેળામાં જિલ્લાના વિવિધ વિભાગોના અધિકારીઓ સોપાઈ ફરજ ઉપર તૈનાત. ભાવનગર જિલ્લાના કોળિયાક ગામ ખાતે નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં ભાદરવી અમાસના મેળાનું આયોજન. ભાવિકો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભાવિક આસ્થાભેર ભાદરવી અમાસના પવિત્ર સ્થાન માટે આવ્યા હતા. ભાદરવી અમાસ મેળાના રાજ્યકક્ષાના અને પશુપાલન મંત્રી પરસોત્તમભાઈ સોલંકી, આગેવાન દિવ્યેશભાઈ સોલંકી કોળિયાક નિષ્કલંક મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી. Bureau report, Bhavnagar.
સ્નાનમ સમર્પ્યમ તીર્થસ્નાનમ સમર્પ્યમ શામદાસ મહારુદ્રાય નમઃ. પંચમતઃ સ્નાનમ સમર્પયામિભ્યં નમઃ.
કેટલા લોકો આજે ખાસ કરીને આવે છે?
આજે નિષ્કલંક મહાદેવના આ શુભ પ્રસંગે અહીંયા લગભગ બે લાખની ઉપર અહીંયા સમાજના આગેવાનો અને વડીલો ઉપસ્થિત છે.
ક્યાં ક્યાંથી આવે છે લોકો ખાસ?
આ આખા ગુજરાતમાંથી અને સમગ્ર આખા ભાવનગર જિલ્લાના તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત.
આનો મહિમા શું છે ખાસ તો?
આમાં મહિમા કઈ કહેવાય, કેમ કે આ અમાસનો મેળો અને આની અંદર જેટલા આવશે અને સ્નાન કરશે એમને ભગવાન ખૂબ શક્તિ આપે એવું અહીંયાના એક આગેવાનોનું કહેવું. Thank you.
આજે અંદાજિત ગઈકાલ રાત્રેથી આજ સવાર સુધી જોયાથી અને અમે જે પૂજ્ય મહંત જે નિષ્કલંક મહાદેવના છે એમને પૂછ્યું ત્યારે અંદાજિત બે લાખ જેટલા શ્રદ્ધાળુઓ આજે અહીંયા નિષ્કલંક મહાદેવના દર્શન કરવા પધાર્યા.
આપણે કેટલા કિલોની પ્રસાદી આપણે કરી?
હર વર્ષના જેમ આ આ વખતે ત્રણ ટન જેટલા લાડવા આ વખતે કર્યા છે, જેથી દર્શનાર્થોને દર્શન કર્યા પછી એક શિવ પ્રસાદ તરીકે એમને ગ્રહણ કરે અને નિષ્કલંક મહાદેવ એમના તમામ પાપોનો નાશ કરે એવી એક આશા અને આરાધના સાથે આજે આ પ્રસાદ વિતરણ અહીંયા રાખેલું.